બાપુ, મારા મનમાં એક વાત ફરે છે, તમે કયો તો કહો.
અરે કેને બેટા, એમાં હું મનમાં મૂંઝાય છે?
બાપુ, આપણે સૌરાષ્ટ્રને મૂકીને આ મારવાડમાં આવ્યા ને એને 15-17 વર્ષ થઈ ગયા અને હુંય 22-23 વર્ષની થઈ ગઈ. હાલો ને હવે પાછા આપણે સૌરાષ્ટ્ર વયા જઈએ.
બેટા, મન તો મને થાય છે કે પાછા વયા જાય સોરઠમાં, પણ બેટા અહીંયા આપણા ઢોર ઢાખર ખોડા બધું અહીંયા આપણે વસાવ્યું છે, એને મૂકીને કેમ જાવું?
બાપુ, આ 15 વર્ષ પહેલા સોરઠમાં તમે આપણું ઘર અને ખેતર કોકને આપી દીધું હતું, તો એવું કરો ને એ ખોરડું ને ખેતર આપણને પાછા મળી જાય.
એ બધું પાછું લઈને હવે શું કરવું?
આ 15-17 વર્ષ પહેલા મોનજી પટેલના દીકરા ભોલા હારે મારું સગપણ કર્યું હતું કે નથી એના કોઈ વાવડ આવતા કે નથી આપણે એને કોઈ વાવડ મોકલતા. મને તો બીક લાગે છે હો બાપુ કે આમાં ને આમાં ક્યાંક મારું હક પણ ન તૂટી જાય.
ના ના બેટા, એવું નહીં થાય, હું એવું નહીં થવા દઉં. આ થોડા દિવસમાં છે ને આપણે આપણા દેશ ભણી વયા જઈશું, આ બધું વેચી દઈશું ને એ નિરાતે આપણા દેહમાં રહેશું.
સારું બાપુ, તમને જે ગમે એ ઠીક. અરે ભોલા, જય ઠાકર.
હા બેન, જય ઠાકર. મારું કંઈ કામ હતું બેન, તમે મને બોલાવ્યો તે?
એક વ્યવહારિક કામ હતું ને એટલે તને બોલાવ્યો છે.
બોલો ને, શું કામ છે?
ભોલા, છેલ્લા 10-12 વર્ષથી તું અમારી વાડીમાં ભાગ્યું રાખશો ને તારો સ્વભાવ, તારા સંસ્કાર બધું સારું છે. પૈસે ટકે ભલે તારું ઘર દુબળું છે, પણ તું છે ને ખાનદાની માણસ હો. એટલે મેં એવો વિચાર કર્યો છે કે મારી દીકરીનો હાથ હું તારા હાથમાં દેવા માંગુ છું અને પાછો તું છોય અમારી નાતનો, એટલે બીજો કાંઈ વાંધો નથી.
અરે બેન, તમે આ શું વાત કરો છો?
હા ભોલા, તને જો વાંધો ન હોય ને તો હું મારી દીકરી તારી હારે પરણાવવા માંગુ છું.
મને શું વાંધો હોય, પણ મારા બા ને બાપુ જીવતા હતા ને ત્યારે એમણે મને કહેલું કે બાજુના ગામના ગોવિંદ પટેલની દીકરી હારે મારું હક પણ કરેલું છે. અને આ ગોવિંદ પટેલ વર્ષોથી કાઠિયાવાડ મૂકીને મારવાડ વૈયા ગયા છે. હવે ક્યાં છે, શું કરે છે, એની કોઈ ભાળ નથી.
ભોલા, 15-17 વર્ષથી જેના કોઈ વાવડ ન હોય પછી એની કઈ વાટ ન જોવાની હોય. હું તો તને એમ કહું છું કે તું આ બધું મૂકી દે અને મારી દીકરી હારે લગ્ન કરી લે.
મને છે ને 2-4 દિવસનો સમય આપો, હું તમને વિચારીને પછી કહું.
કાંઈ વાંધો નહીં. હોના, બે ચાર રકાબી ચા મૂકી દે તો.
એ હા બા.
હાશ, આપણા ગામમાં પૂગી ગયા લ્યો આપણે. આપણું કાઠિયાવાડ એટલે કાઠિયાવાડ ઓ ભાઈ. જો તો ખરી બટા, કેવું બધું વેર વિખેર પડ્યું તું, તે બધું હમું નમું કર્યું, હવે કંઈક બેહાય એવું થયું.
બાપુ, ઘણા વર્ષથી બંધ પડ્યું હોય તો એમ જ હોય ને. બાપુ, તમે ઓલા મોનજી પટેલને સમાચાર દેવડાવ્યા કે નહીં? આપણે આપણા ઘરે પાછા આવી ગયા છીએ એમ?
ના બેટા, મેં વાવર તો નથી દેવડાવ્યા, પણ મને સમાચાર એવા મળ્યા છે કે મોનજી પટેલને એના ઘરના ભાભી બે સ્વર્ગે સીધાવી ગયા છે.
હાય હાય, હું વાત કરો છો બાપુ તમે? મારા હાહુ ને હાહરા સ્વર્ગે સીધા આવી ગયા?
અને એનો છોકરો ભોલો કોકની વાડી ભાગવી રાખે છે, પણ કોની વાડી રાખે છે ને એ નથી ખબર. એ હું તપાસ કરીશ ક્યાં છે, પછી એને હું મળી લઉં. સારું બટા, તું બધું હમું નમું કર, ત્યાં હું ગામમાં આંટો મારતો આવું. કેટલાય સમયથી આ મલક જોયો નહોતો, બધાને મળતો આવું ને આંટો મારતો આવું.
જો તો મમ્મી, મેચિંગ મેચિંગ થઈ ગયું આપણે બેયને. મમ્મી, એક મને ન સમજાણું કે આ મારા ને ભોલાના લગ્ન કરવાને બદલે તમે કેમ આ કંઈક હેલ ઉતારવાનું ગોઠવું? વાત એમ છે ને, ભોલો નાનો હતો ને ત્યારે એનું હક પણ થઈ ગયું હતું, એટલે આપણી જ્ઞાતિમાં રિવાજ એવો છે કે બીજી વાર એનું હક પણ એ ન થાય અને લગ્ન એ ન થાય, એટલે હવે એક જ રસ્તો છે. તું ભોલાના ઘરે પાણીની ભરેલી હેલ લઈને જા અને તારી હેલ ઉતારે ને એટલે તારો ઈ પતિ થઈ ગયો કહેવાય. હાલ હું તારી માથે હેલ મૂકી દઉં, પછી ભોલાના ઘરે જાય. હા મમ્મી, હાલો. જો અહીંયા કૂવો છે ને, અહીંથી હેલ ભરી લઈ. બસ હવે માથે હેલ મૂકી દે અને હાલો ભોલાના ઘરે. હાલો મમ્મી. ભોલા, એ ભોલા.
હા.
આ હેલ ઉતારી લે.
એ હા, ઉતારી લો.
ભોલા, તે મારી દીકરી માથેથી હેલ ઉતારીને તો હવે આજથી અત્યારથી તમે બંને પતિ પત્ની. તમે બે હંપીને રહેજો અને સુખેથી તમારો સંસાર ભોગવજો. હો, બે સુખી રહ્યો બટા. હાલો ત્યારે હું રજા લઉં હો.
અરે થોડીક વાર બેહો તો ખરા. કોણ છો બાપા તમે? તમને ક્યાંક જોયા હોય ને એવું લાગે છે. ભોલા, હું તારી મંગેતર ભોલીનો બાપ. ભોલા, ત્યાં બીજા લગ્ન કરી લીધા તો મારી વાટ તો જોવાય કે નહીં? બાપા, આ તમે 15-17 વર્ષથી ગામ મૂકીને વૈયા ગયા હતા, તમે ક્યારે પાછા આવવાના એ તો ખબર નહોતી અમને. તો હું શું કરું, તમે જ કયો ને.
એટલે મેં વિચાર્યું કે હવે તમે પાછા નહીં આવો, એટલે મેં લગ્ન કરી લીધા. ભોલા, ભોલિયારે તારું હક પણ કર્યું તું, એટલે હું પાછો તો આવું જ ને. તારે મારી વાટ તો જોવી જોવે કે નહીં?
ગોવિંદભાઈ, જે બનવાનું હતું એ તો બની ગયું, હવે આનો રસ્તો શું કાઢવો?
સાચું હક પણ તો એને મારી દીકરી ભોલી સાથે જ થયું હતું, એટલે લગ્ન તો એને ભોલી સાથે જ કરવા પડશે.
માની લીધું કે ભોલિયારે ભોલાના હક પણ કર્યા હતા નાનપણમાં અને તમે લગ્નની તૈયારી કરી, એ વાત બરોબર છે, પણ આ મારી દીકરીની માથેથી હેલ ઉતારી એનું શું કરવાનું હવે?
હેલ ઉતારેલા લગ્ન ફોક થઈ શકે છે બેન, પણ કંકુ ચોખાથી થયેલા લગ્ન ક્યારેય ફોક નથી થતા. એટલે ભોલાએ મારી દીકરી ભોલી હારે લગ્ન તો કરવા જ પડશે. અને જો ભોલો લગ્ન નહીં કરે ને તો હું ગામ પંચાયત બોલાવીશ અને એમાં જ ફેસલો કરાવશું.
ગોવિંદભાઈ, વાત તો સાંભળો. ગોવિંદભાઈ, અરે આ તો ભારે કરી હવે.
કાકી, તમે અત્યારે છે ને સોનાને તમારા ઘરે લઈ જાઓ. આ વાતનો નિવેડો એમ જલ્દી નહીં આવે, પછી કંઈક વિચારીએ આપણે. વખત આવે બધું ઠીક થઈ જશે. અત્યારે તમે ઘરે જાઓ.
સોના, હાલ ઘરે. અત્યારે તો હું સોનાને ઘરે લઈ જાઉં છું ભોલા, પણ પછી આપણે શાંતિથી બેહીને વાત કરશું હો.
હા.
ભોલા, આટલી બધી લગ્નની ઉતાવળ હતી કે મારી વાટે ન જોવાણી?
ભોલી, તું ભોલી જ ને? ભોલી, જો તમે 15 15 વર્ષથી ગામ મૂકીને વૈયા ગયા હતા ને તમે ક્યાં છો ક્યાં નહીં કાંઈ સમાચાર નહોતા તમારા. મને કાંઈક ખબર હોત તો હું તમારી પાસે આવત ને વાત કરત. એટલે મને થયું કે હવે તમે પાછા નહીં આવો, એટલે જ મેં સોના હારે લગ્ન કરી લીધા.
ભોલા, તમે છે ને સોનાની માથેથી હેલ ઉતારી છે એટલે એ પ્રેમ લગ્ન કહેવાય. શાસ્ત્રના મતે એ લગ્ન ન કહેવાય. લગ્ન તો તમારા મારી હારે જ થશે.
હું માનું છું કે નાનપણમાં આપણી sagai થઈ ગઈ હતી ને મેં આ પણ સોનાની માથેથી હેલ ઉતારી, એનું શું કરવું મારે હવે? હું શું કરું, તું કે લે.
એક કામ કરો, તમે ગામની પંચાયત ભેગી કરો અને હોનારેની હક પણ તોડી નાખો ને લગ્ન તો તમારે મારી હારે જ કરવા પડશે. જો એવું નહીં થાય ને તો પછી કૂવામાં પડીને હું મારો જીવ દઈ દઈશ.
અરે ભોલી, આ તું શું બોલે છે?
બરાબર જ કહું છું, વિચારી લેજો.
અરે ભોલી, ભોલી, પણ મારી વાત તો સાંભળ.
હોના, એ હોના, હોના, બોલ તો ખરી બાપા.
હું થયું હોનાને, હું થયું?
એણે ઝેર પી લીધું.
અરે સોના, તે ઝેર હું કામ પીધું? આવું કરવાની હું જરૂર પડી તારે?
ભોલા, તાર કાયદેસરની પત્ની ભોલી છે અને તે મારી હારે લગ્ન કરી લીધા. ભોલા, હું તમારા બે વચ્ચે નથી આવવા માંગતી, એટલે મેં ઝેર પી લીધું. ભોલા, હું તમારો સાથ છોડીને હંમેશા માટે જાઉં છું. મારી સોના.
બહુ કરી. ભગવાન તારા આત્માને શાંતિ આપે સોના.
મિત્રો, અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.